બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભા પેટા ચૂંટણીને લઈને પરિણામ જાહેર હતા ભાજપના કાર્યકર્તામાં ખુશી લાગણીઓ જોવા મળી રહી છે. તેને લઈને ડીસા શહેરના રાહુલભાઈ મહેશ્વરી કાર્યકર્તા દ્વારા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જીત બાદ કાર્યકર્તાઓને એકઠા થઈને આતિશબાજી સાથે ફટાકડા ફોડી અને કાર્યકર્તાઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરવામાં આવ્યું હતું. આ વિધાનસભા પેટા ચૂંટણીને લઈને કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.
આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની જીત છે, આ નરેન્દ્રભાઈ મોદીના વિકાસની જીત છે અને ખાસ કરીને હિન્દુત્વના વિકાસની જીત છે. મેઇન મુદ્દો હિન્દુત્વનો જ રહ્યો છે અને અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી માનનીય શશિકાંતભાઈ પંડ્યા રાત દિવસ વાવમાં તનતોડ મહેનત કરી અને સ્વરૂપજી ઠાકોરને ભવ્ય જીત અપાઈ છે. એ બદલ શશિકાંતભાઈ પંડ્યાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.